એવો હટ કરીમાં તું.
તમે આપા પેલા છે ને ઓલી ભાઈ ને કેદુની અહીંયા બેઠી છે ને તેડી આવો ને અહીંયા.
હા, તો ઓલો મારા ભાઈને કેવું જોઈએ ને,
એ તમારા ભાઈને કેવો જેને કેવો ને તમે કયો.
મારા ભાઈને જ બોલાય તું.
તો જયારે આપણા ઘરે કઈક બાયું તેડવાની વાત હોય ને ત્યારે જ આવા ડખા કરો તમે. ઓલાને બોલાવવાનું, ઓલાને બોલાવવાનું.
હાથ કર, હાથ કર તાર કાકા,
કોને હાથ કરું?
તાર કાકાને
તારા કાકાને હાથ કર,
કાકાને હાથ કરું કે મારા ઘરનાનું તેડી લેવું એને બોલાવું?
જો તું કેતી
કાકાને હાથ કરી પેલા.
કાકાને લેવા જો ને. હા, ઓય ક્યાં ગઈ? હાલ ને હાલ ને, હવે પછી ઉતાવળા પગે તું હાલ ની ડઠણના પેટની. એક તો માઇન્ડ તારો ડોહો મેળે હોય ને એમાં પછી તું આમ જ્યાં ત્યાં સફાવું કરતી હોય ગામમાં.
હે, આ બા હું સક્કર આમ જો કેમ જોવે?
ક્યાં આવી હતી? હે
હામું જ જોવું ને, તું હાલી આવી તો હામું જોયું.
હે બા, ટાઈટ બહુ પડી હો આજ.
હો બટા.
હે
અરે પણ એમ પડ્યો બટા,
કેવી ટાઈટ, બહુ ટાઈટ પડી.
એમ હાલો હાલો હુઈ જાઓ બધા, હાલો
હવે ટાટ પાણી ના હોઈ જાય વેલા હાલ ખાઈ પી.
સમજો ઓલું કરો,
હા,
તો
રાંધવાનું શું છે
હાલો હાલો, રાંધી નાખો ને કોઈ નાઈ ધોઈ નાખો. અને આ ટાઈટ ને તો બહાર નો બહુ રખડતા, સાના વાના હુઈ જાઓ.
એ તો બરોબર. એમ નહીં,
તો પેલા ખાઈને હોઈ જાવ પછી હવારે નાવાનું હોય. આ બાપ કુવા ટાણે કે નાઈ ગયો
આ બઠ બરતી બિચારો ગયો હોય ને વાડીએ, થાકી ગયો હોય.
તો વાડીએ ગયો હોય તો હવે.
બા, ગોદડા ક્યાં ગયા છે?
હા,
તમારા દીકરાને કયો લઈ આવે? લેવાઈ ગયો.
હા
આ હે બા,
હો બેટા,
આ આપડા ગોદડા ધોવા જોઈએ હો. હવે
હવે ધોવા જ પડે ને,
આ 12 મહિના થયા. આમ જો, આ વરસાદનું પલ્લું ઈ જ છે હો. હે, તમને આ કેમ ઓઢવું?
એ પાથરવાનું છે, પાથરવાનું છે.
તમારે જે કરવું કરો, મારે તો હુઈ જવું હો.
બા, તો હવે અમે હુઈ જઈ.
હો બેટા, હા હોઈ જાઓ.
અને આમ જો, બાપુજીને કઈ ગેલી બેલી દઈ દો બહારથી.
હા, એ તો ડેલી પાસે.
આ તમારે દો હડકાયા કૂતરા છે, પછી મને કહે છે બધાય.
ના ના, એ નહીં, ડેલી પાસે જ છે.
હાલ અલ્યો બા, તમે વટજો. આ
કેમ કહો છો તમે?
હાલ હાલ હાલ.
નવી નાખી આમાં.
એ ગગજી બટા, હવે હુઈ જાઓ, હુઈ જાઓ. કલબલ કલબલ કરો છો, તમારા બાપ સવારમાં જાગતાય નથી પાછા.
હે, તમને કહો, તમને કહો,
ઓ
આ બાપુજી શું કે છે?
એટલે હવે હુઈ દઉં ને બાબા રાડ્યું પાડતા.
હુઈ જાઓ સાની મેની ના, સવારમાં ચાણા હેર જાગચ્યું નહીં.
હવે તમે ટાઈટ ના હોઈ જાઓ.
આ ડો ગોદડા ધોયા નથી, વાય છે મારે.
એ ચોમાસાના પૈયા એટલે.
ચોમાસાના ક્યાંક કોથળી નાખીને ક્યાંક પટારામાં મેકતા વડો આવ.
એને એ તો ઓઢી ત્યારે વાસ આવે, આ તો આગું વાસ આવે.
પટારો ક્યાં આપણે છે આ?
એ ગગજી, ઊભા થાવ, તમારો ડો ઊભા થાવ, પડખા બળે.
હવે હુવાઈ ગયો ને ઘડી, છોકરા હુવાઈ ગયો ને
એ છોકરા, દીવ ઉગ્યો તોય ઊભા નથી થતા, પડખા બળે. તમારો ડોહો મોડા સુધી ઉતાર્યો. એ એ ગગજી, એ બેટા, ઊભો થા, ઊભો થા ગગજી, ઊભો થાને, ઊભો પડ્યો.
હવે હુવાઈ ગયો ને તમે છોકરાને ઘડી.
પણ દી ઉગે તો ઊભા થતા નથી.
એટલે શેનો દેકીરો કરો છો?
આ બટા ગપજી, જાગ જાગ, હવે અવાજ પડ્યો.
હો એટલે જાગવાની.
એ ઊભા થાવ, ઊભા થાવ, આમ બા જગાડે, ઊભા થાવ ને આમ ઊભા થાવ, ઊભા થાવ. એ બા, તમારા દીકરા નથી જાગતા, તમે જગાડો ને.
હવે બટા, આ બટા ગપજી, હવે જાગ ને.
હો પણ આ ગોદડું ઓઢવું
પણ એ હવે મેઘ પથારીમાં અને ઊભો થાવ, નાઈ આવો, નાઈ ધોઈ લ્યો.
એટલે ટાઈટ કેટલી પડે. એ એ ઓલું બા વાળું ગોદડું લઈને ટાઈટમાં તારો બાપ આવી જાય ક્યાંક.
એ નાયા નાયા ગગજી,
ગોદડું ઓઢી જા.
મારા બા, તમે નહીં આવ્યા?
હા, હું નાઈ આવી બટા.
મારા બાપુજી નાઈ નાખ્યા?
એને નાઈ લીધું.
5 વાગ્યાનો જાગીને માળા કરો તો ઊભા થતા નથી.
એ તો 4 વાગ્યાના પીડિયું ઠોકે તઈ.
હે, તો રહ્યો, હું તમારા દીકરાને મોકલો નાવા.
હા, એને બટા નાઈ આવ્યો હવે.
એ જાઓ, તમે નાઈ આવો, જાઓ.
ઓ અરે ભાઈ હવે નાવામાં નહીં જવું, આજ રહેવા દો.
કયો બા નાઈ આવે?
આ બટા ગપજી, હવે તું આ ખાટો આખો ગંધાસો નાઈ આય.
ઓ એ તો મેં ઓલું ગોદડું ઓઢ્યું છે ને એટલે તમને એવું લાગે. હું ખાટો ન ગંધાવ કોઈ.
હા તો હા તો નાઈ આય, નાઈ આય.
મારે શુક્રવારથી શુક્રવાર નાવાનું હોય, એમાં હું ખાટો ગંધાવું?
તાર શું કરવાનું છે?
એ નાયા તું સાનો માનો બોલ બોલ કરતો.
નાઈ આય.
નાવા જવું છે.
હા,
એ હું આ ટીકડી લઈ લઉં,
બા, નાવાની ટીકડી નવાની કોને?
આમાં ટીકડી નો આવે, તું નાઈ આય પાણી વે જા.
પણ ટીકડી લઈ લેવો જો ને.
ટીકડી નો પીવાય, તું નાઈ લે જા.
નાવું છે પણ પાણી નથી.
પાણી આમ ટાંકો ભર્યો છે આખો.
ટાંકામાં ન પડે હો, ટાઈટ ના ડૂબી જાય.
જાવ જાવ, નાઈ આવો, પછી મારે નાવા જવું. જાવ ને હવે.
પણ આમ જો કોકનો વારો લઈ લો ને, મારે નથી નાવું.
જો ને બા આવે.
તારો જ વારો છે.
ક્યાં ઉપર જવાનો છે?
નાવા તો
ત્યાં કીધું આ ટાઈટ ના નવરાઈ ઉપર મોકલી. એ આ ડોલ લઈને આવું લ્યો. હા હા હા.
બાપુજી, આ મૂક્યો આવો તમે.
એલા ભનુભાઈ, બે દિવસે પવન પણ કેવો ટાઈટ નો પડે. આ તમે બધા ત્યાં રહેજો, હું નાઈ લઉં હો.
હા, નાઈ લો, નાઈ લો. હે બા, હે બા, મારા
હો બેટા.
હા,
બાપુજી સા પાણી દીધા કે નહીં?
ચા પાણી
એને ગોદડું જો ટાઈટ ના ઓઢ, આ ટાઈટ કેટલી છે?
એને હું આ
એ લાવો લાવો ડોહ, ગોદડું બોદડું લાવો ટાઈમ.
આજ પર બે જાઉં. જાઓ, ગોદડું વટી જાઓ.
ગંગા નાયા ગોમતી નાયા,
એ ગોદડું ઓઢાડો, ટાઈટ હોય મને.
ગંગા નાયા ગોમતી નાયા, ગોકુળ કૃષ્ણ નાયા. હા, મારી દીકરી ટાઈટ. હૈયો.
આજ પર વહી આવો ટાઈટ ના.
એ પાણી કોઈને જોઈ કે જો વધ્યું છે ડોલમાં.
બા, તમારા દીકરા તો નાઈ આવો, હું નાઈ આવું હો.
હો બેટા. હા, આવતું નહીં જા.
જો હું નાઈ આવું
ટાઈટ નો અહીં બેઠો છો હો.
હા.
હા હા, એ હા.
હો ને, હું નાવા જાઉં છું.
એટલે આમ બેહો ટાઈટ ના પણ
અહીંયા વ્યો બાપુ.
આમ ફરી જાઓ. આ હરખું વટી જાઓ ટાઈટ નું.
ગોદડું ઓઢાડો. એ હરામ ના આવ.
હા હા,
હો બેટા.
બહુ ટાઈટ છે હો. જો હું નાઈ આવું હો તો હવે.
હા, નાયા નાયા એકદમ.
એક કલાકથી નાવું નાવું કરે, નાયતી નથી ડઠ્ઠીના પેટની.
ઓહો, બહુ ટાઈટ હે, બહુ ટાઈટ. આ લે, તમે આયા બેઠા છો, લ્યો તમને ગોદડું વધારી દઉં હો.
એલા એ હે બહુ ટાઈટ છે.
ટાઈટ ના ટાઈટ બહુ હોય છે ને, લ્યો ગોદડું વધારી દઉં, ગોદડું વધારી દઉં હો. ટાઈટ હોય છે ને બહુ.
ઓય ઓય,
લે લે, તમે આયા છો તો આ કોણ છે?
અરે બા, એ બા, આ જો, આ જો તો, આ જો તો, ડઠ્ઠીના પેટની જો ક્યાં ગોદડે ઓટાડો તો પૂછો તેને.
હો બેટા. હો જો.
બા, મને નહોતી ખબર, મારા બાપુજીને આયા હતા, મને ખબર નહોતી.
અરે બેટા, તારો કઈ વાંક નથી, આ ભાભો જેવો છે.
આ બાબો જ લખણ ખોટો છે, ત્યાં મારકમાં બેઠો.
હે બાપુજી?
હવે ટાઈટ ચડી ગઈ બેટા.
તમારો ડોહો બરફના ગાંગડા પડતા લાગે છે.
આ બેટા હેલ્પમાં લઈ લે ને.
ગોદડું ઉતારો ને ક્યાંક બીજે ક્યાંક પડ્યો.
તમારો ડોહો બરફના ગાંગડા પડ્યા એવું.
ટાંગડા પીડ્યા. બોલો, ઓલું કરો ને હવે.
હું બોલો.
કયો ને હવે.
આ બાપુજી, તમારે જવું નથી હવે?
ક્યાં જવું?
જાત્રામાં જાવ ને હવે, હું ક્યાં જવું?
જાત્રામ જવું છે?
જવું છે?
હેડો છે, જાત્રામ જવું છે?
જાય.